નમસ્કાર મિત્રો, આજે જીટી હાઈસ્કૂલ 1995ના બેચના મિત્રો દ્વારા શ્વાનોને લાપસી વિતરણ કરવામાં આવ્યું છે ભારે વરસાદમાં. પહેલાં તો માંડવી અને માંડવી વસતા તમામ નાગરિકો અને ભાઈ બહેનો અને ધર્મપ્રેમી, જીવદયા પ્રેમીઓને ખાસ કરીને શુભેચ્છાઓ કે આજે ઐતિહાસિક ટોપરસર તળાવની ઓગનવિધિ થઈ ગઈ છે. સાથે સાથે જે રૂકમાવતી નદીમાં નવા નીર આવ્યા છે એની શુભેચ્છાઓ, તમામ માંડવી અને દેશવાસીઓને શુભેચ્છાઓ. આજે જીટી હાઈસ્કૂલ 1995ના બેચના મિત્રો દ્વારા જ્યારે ભારે વરસાદ થઈ રહ્યું છે ત્યારે શ્વાનોને લાપસી વિતરણ કરવામાં અમારી બે ટીમ જોડાઈ છે. જેની સાથે અત્યારની એક ટીમ અમારી જે છે એ શીતલા મંદિર ને જંગલ એરિયામાં છે અને જ્યારે બીજી અમારી ટીમ છે અત્યારે ધ્રબુડી શ્યામજી કૃષ્ણ વર્મા ઈ રોડ ઉપર છે. તો તમામ દાતા પરિવારોએ જે અમને સાથ સહકાર આપ્યો છે ને સહયોગ આપ્યો છે એનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને આવી જ રીતે જીવદયાના કોઈ પણ કાર્ય હોય તો જીટી હાઈસ્કૂલ 1995ના બેચના મિત્રોને કોન્ટેક્ટ કરશો. આજે સાથે મારી સાથે જોડાયેલા છે ચંદ્રેશભાઈ માલમ, જયેશભાઈ સોની, દેવભાઈ ને જયભાઈ સોની, સાથે નિલેશભાઈ સોની જે અમારા બીજી ટીમના યથાથી છે એ ત્યાં કને રાવલપીર રોડ ઉપર નીકળી ગયા છે. ને સૌનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે જોઈ રહ્યા છો કે ભારે વરસાદ, અતિમાં અતિ ભારે વરસાદની કામગીરીમાં પણ આજે જીટી હાઈસ્કૂલના મિત્રો શ્વાનો અને જીવદયાને ક્યાંય લાભ માટે લાપસીમાં જોડાયેલા છે.